મૌની અમાસ કરો આ પાંચ ઉપાય, પિતૃ દોષથી મળશે રાહત, શનિદેવ થશે પ્રસન્ન. હિન્દુ પંચાંગ મુજબ માઘ માસની અમાસ તિથિનું વિશેષ મહત્વ છે. તે માઘી અમાસ, મૌની અમાસ જેવા નામોથી ઓળખાય છે. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. આ વખતે મૌની અમાસ ઓગણત્રીસ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ ના રોજ આવી રહી છે. દિવસ દરમિયાન સ્નાન અને દાન ઉપરાંત પિતૃઓ માટે શુભ કાર્ય કરવાની વિશેષ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત રાખવાથી અને મૌન રાખવાથી અનેક ગણું વધારે ફળ મળે છે અને જીવનમાં ખુશીઓ રહે છે. તે જ સમયે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મુખ્ય અમાસના દિવસે કંઈક ખાસ થાય છે. કામ કરવાથી વ્યક્તિની કુંડળીમાં શનિ દોષ અને પિતૃ દોષની અશુભ અસર ઘણી હદ સુધી ઓછી કરી શકાય છે. આવો જાણીએ મૌની અમાસના દિવસે કયા કયા શુભ કાર્ય કરવા જોઈએ. મૌની અમાસ ઉપાય એક, સ્નાન લઈ. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસે પવિત્ર નદી પર જઈને સ્નાન કરવાથી અને ક્ષમતા અનુસાર દાન કરવાથી વ્યક્તિ શાશ્વત પુણ્યની પ્રાપ્તિ કરે છે. આ દિવસે પ્રયાગરાજના સંગમમાં સ્નાન કરવાથી કરોડો તીર્થોમાં સ્નાન કરવા સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. મૌની અમાસ બીજો ઉપાય, તર્પણ ચઢાવો. પદ્મ પુરાણ અનુસાર મૌની અમાસના દિવસે સૂર્યોદય પહેલા તમારા પૂર્વજોને તલ અને જળ અર્પણ કરો. આમ કરવાથી વ્યક્તિ શાશ્વત પુણ્યની પ્રાપ્તિ કરે છે. તેનાથી પિતૃદોષની અશુભ અસર ઓછી થશે. માઘ મહિનાની મૌની અમાસ પર બપોરે બાર વાગ્યે સૂર્યપ્રકાશનું ધ્યાન કરો. તમારા પૂર્વજોનું ધ્યાન કરતી વખતે ગાયના છાણથી બનેલું વાસણ બાળી લો અને તેમાં ગોળ અને ઘી ચઢાવો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. મૌની અમાસ ત્રીજો ઉપાય, સૂર્યદેવને જળ ચઢાવો. મૌની અમાસના દિવસે સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં જળ, લાલ ફૂલ, સિંદૂર અને અક્ષત મૂકી ભગવાન સૂર્યને અર્પણ કરો. તેની સાથે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. મૌની અમાસ ચોથો ઉપાય, પીપળના ઝાડને જળ ચઢાવો. માઘ મહિનાની મૌની અમાસ પર પિતૃઓની શાંતિ માટે તર્પણ અને શ્રાદ્ધ કરો. આ સિવાય પીપળના ઝાડને જળ ચઢાવો. એવું માનવામાં આવે છે કે આ દિવસે પીપળના ઝાડમાં કેસર અને વિષ્ણુ સાથે પિતૃઓ નિવાસ કરે છે. મૌની અમાસ પાંચમો ઉપાય, શનિ દોષ માટે માઘ માસની મૌની અમાસના દિવસે સરસવના તેલનું દાન કરો. આ સિવાય શનિદેવની યોગ્ય રીતે પૂજા કરવાની સાથે શનિ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. તેનાથી શનિ દોષના અશુભ પ્રભાવથી રાહત મળે.